સીમમાં આવેલ હાવજની વસ્તીમાં સૌથી મોટો ફાળો આ બે નરનો છે એક પ્રવાસ ખેડી શકે એવા આ નર શિકાર કરવા ભેળા જાય અને એક મારણ કરતો હોય ત્યારે બીજો સિંહ બાળની રખેવાળી કરે ઘરનું અસલ રાજ પરિવાર જોઈ લે આંગણે આવતા કે રસ્તે મળતા કોઈ માનવીને કન્ડગત નહીં કરવાનું એનો બાદશાહી મિજાજ આમ તો ગીરમાં કેટલાય ભેરું થઈ ગયા પણ જય અને વીરુનો પ્રેમ એમની અખૂટ શક્તિ એમનો વિશાળ પરિવાર એમનું વિકરાળ રૂપ અને ખાસ કરીને એમની ઉપસ્થિતિની ઊર્જા ક્યાંય ન જોયેલી ક્યારેય ન બનેલી આપણા દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને ગર માટે અખૂટ પ્રેમ છે કાળની અકળ ગતિમાં ગીર પ્રેમી પ્રકૃતિ પ્રેમી અને હાવજ પ્રેમી દરેક વ્યક્તિની પ્રિય જોડી વિખૂટી પડી છે ગર પંથકની માલિપા દંતકથા બની ગયેલી જયવીરુની જોડીના ગીતો આજે ગવાય છે